આપણા શરૂઆત કરતા જ તે તમે મળી ગયા હો ભાઈ.
હા ભાઈ, શરૂઆતમાં જ મળી ગયા અને બહુ આનંદ થયો મળીને અને
માસી, જય ગિરનારી.
બહુ મજા આવી હો ભાઈ, બહુ મજા આવી, કાંઈ થાક જ નથી લાગતો.
જય ગિરનારી દાદા, જય ગિરનારી. મારી કયું ગામ?
અમારું ગામ ઢુટસર. અમે અમે આવ્યા 11 વખત.
હા. જય ગિરનારી બાપુ. ફાઇનલી દોસ્તો, જીના બાવાની સમાધિના દર્શન કરી શકો છો. જય ગિરનારી માસી, જય ગિરનારી.
વિકાસ ગાંડો થયો.
સૌથી વધારે તો મારા લાલભાઈ થાકી ગયા છે. કેમ લાગે લાલભાઈ?
પણ ભૂકા કાઢી નાખ્યા.
અને માણસો તો જોવો તમે, લાખોમાં લાખ. જય ગિરનારી. એક પેરાશૂટે તો આખું પરિક્રમ ગાંડું કર્યું, જોઈ શકો છો. હેલો ફેમિલી, સીતારામ, જય માતાજી બધાને. અને હવે જઈ રહ્યા છીએ, ક્યાં જઈએ છીએ લાલભાઈ?
પરિક્રમા.
પરિક્રમ કરવા જઈ રહ્યા છીએ.
ગિરનારની પરિક્રમા કરવાની છે.
તો ફાઇનલી દોસ્તો, અહીંથી પરિક્રમ ચાલુ થાય છે અને આપણે આ તરફ જવાનું છે અને આ તરફ ગેટ છે. હાલો. સો ફાઇનલી દોસ્તો, કૌશિકભાઈ અસ્મિતા બ્લોક આપણને મળ્યા છે. હાલો મળીએ. કેમ છો કૌશિકભાઈ, મજામાં?
મજા મજા, જય ગિરનારી, જય જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. પેલા આપણા શરૂઆત કરતા જ તે તમે મળી ગયા હો ભાઈ.
હા ભાઈ, શરૂઆતમાં જ મળી ગયા અને બહુ આનંદ થયો મળીને અને પરિક્રમામાં ભાઈ બૂમ પડાવવાની છે, તો બધા વિડીયોમાં રહેજો ઠેઠ સુધી, કેમ કે જબરી પરિક્રમા છે ભાઈ, બહુ મજા આવશે.
હા, એટલે આ એટલે બહુ છે એનું કારણ.
તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને તમને આવનારા જે ભાગ છે એ જોવા મળશે.
હા,
અને 36 કિલોમીટરનો ટ્રેક છે પરિક્રમાનો, પણ બહુ મજેદાર છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બહુ આનંદ આવશે.
અને કૌશિકભાઈની પણ એક ચેનલ છે, એને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. બે ચેનલ છે ટૂંકમાં. આ ભાઈની પણ એક ચેનલ છે, એની જોઈ તો છે પણ નામમાં બહુ ખ્યાલ નથી આપણને.
જય ગિરનારી,
જય ગિરનારી બધાને ભાઈ.
જય ગિરનારી.
સારું હાલો, વિલોગમાં જોડાયેલા રહેજો. આગળ આગળ કાંઈક નવું નવું બતાવશું કા.
હા, ફૂલ મોજ કરવાની છે આજે બધાની એક સાથે.
હા,
આપતો જાઓ ભાઈ, એક જ રૂપિયો આપો, એક રૂપિયો આપો, પુણ્યનું ભાથું બાંધતા જાઓ ભાઈ.
તો ફાઇનલી દોસ્તો, છેલ્લો ગેટ આવી ગયો છે અને હાલો આપણે.
યાત્રા સફળ કરવી તમારી એક જ રૂપિયામાં હો ભાઈ.
અને કાપડની થેલીઓ મફતમાં લેતા જાઓ.
સો ફાઇનલી દોસ્તો, અહીંથી લીલી પરિક્રમની શરૂઆત થાય છે અને આપણે જો ચડી રહ્યા છીએ. આવી રીતના કાંઈક નકશો છે આખા ડુંગરા ફરતી ફરવાનો, જોઈ શકો છો તમે.
So hello family, આપણે જો એક ઘોડીનો ઢાળ ચડી ગયા છીએ. મને તો એવું લાગે છે કે જો પહેલો ઘોડીનો ઢાળ ચડી ગયા તો તમારી લગભગ લીલી પરિક્રમા પૂરી થઈ જાય એવું મને એમ છે. તમારું તો કાંઈ ખ્યાલ નહીં, મને એમ લાગે છે કે પહેલો ઢાળ ચડી ગયા એટલે પછી કાંઈ વાંધો નહીં આવે. અને જોઈ શકો છો તમે, ઘણા ખરા માણસો પોરો ખાઈ ગયા છે અહીંના ને અહીંના પહેલા ઢાળમાં જ તે હજી તો. હેલો ફેમિલી, તો આપણે જેટલો ઢાળ ચડ્યા એટલો જ પાછો ઉતરવાનો છે. જોઈ શકો છો તમે. લે, લે, ના કરતા. હા, આ પાછું આમ તો આડું કરી એમાં કઈ જાણતું ન.
જય ગિરનારી. બેર બેર ભલે ગયો એટલે વાંધો ન આવે.
ભલે લે હરે.
લઈ લે મારો ભાઈ, લેવું પડે.
જો આવી ગયા.
જય ગિરનારી.
એટલે આ આમ રાખવું પડે.
ધીરે ધીરે હાલવાનું, નેચર જોઈને હાલવાનું. નેચર પેલા જોવાનું, આગળ નહીં જોવાનું.
વન્સ મોર ઢાળ આવ્યો, વન્સ મોર. કેમ છો વિશાલભાઈ?
અરે પણ હું વાત કરવામાં પહેલી વાર છે પણ મોજ આવી. જય ગિરનારી.
જય ગિરનારી.
ક્યાં ગયો મોટો?
આપણે તો પેલી ઘોડીનો ઢાળ ઉતરી ગયા છીએ. દાદા, તમને ઠાક લાગ્યો નહીં? તો હજી દાદાને ઠાક ના લાગ્યા.
ચાલો, શું કોલિંગ? વિડીયો કોલિંગ છે.
હા, વિડીયો કોલિંગ.
હા, બહુ મજા આવી. લાવો કહો.
હાલો.
બહુ મજા આવી હો ભાઈ, બહુ મજા આવી. કાંઈ થાક જ નથી લાગતો. અમે તો સોમનાથ જઈને આવ્યા. હવે
જય ગિરનારી દાદા, જય ગિરનારી. ઘોડી ચડીને એક માડી મળ્યા છે આપણને. માડી, કયું ગામ?
અમારું ગામ ઢૂંઢસર, પાલીતાણા તાલુકા.
કેટલી વખત? પાલીતાણા તાલુકો. કેટલી વખત આવ્યા?
અમે આવ્યા 11 વખત.
હા, વાહ, માડી એક 11 વર્ષ આવ્યા. બોલો, આપણે તો એક વખતમાં ટાંકા છોડાવી છીએ હજી તો.
જય ગિરનારી! બોલો, એ મોઢા મગ ભર્યા, બોલો.
સો ફાઇનલી દોસ્તો, પ્રસાદી લઈ રહ્યા છીએ. હાલો બધા પ્રસાદી લેવા.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. રોઈ રહ્યો બધું ક્યાંય નીકળ્યું હોય.
માસી, જય ગિરનારી. જય ગિરનારી બાપુ.
બાપુ.
જય ગિરનારી બાપુ. ગિરનારી સાહેબ બનાવો.
ऐसा मत बोलो बाबा, वो घूमने को आया है बच्चा।
જય ગિરનારી બાપુ.
जय गिरनारी। ए फोटो मत बना मेरा।
ફોન બંધ હો જાએગા. જય ગિરનારી બાપુ.
जाना कुछ दान दक्षिणा।
જય ગિરનારી બાપુ. સો ફાઇનલી દોસ્તો, ઝીણા બાવાની મઢીએ પહોંચી ગયા છીએ અને દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને આ છે ઝીણા બાવાની મઢી છે. તમે જોઈ શકો છો પોલીસ વિભાગની પૂરી તૈયારી છે.
સુરક્ષા.
ઝીણા બાવાની સલમના દર્શન કરી શકો છો ભાઈ તમે. ફાઇનલી દોસ્તો, ઝીણા બાવાની સમાધિના દર્શન કરી શકો છો. સો ફાઇનલી દોસ્તો, ઝીણા બાવાએ દર્શન કરી લીધા છે.
જોતો જોતો 35 વર્ષ થઈ ગયો. જય ગિરનારી બાપા, જય ગિરનારી,
જય ગિરનારી, જય જય ગિરનારી બાપુ,
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી બાપુ, જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી બાપુ,
જય ગિરનારી.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
માલિક મફત માલિક વિકાસ ગાંડો થયો.
સો ફાઇનલી દોસ્તો, ઝીણા બાવાની મઢીએ દર્શન બર્શન કરીને હવે એક બીજી ઘોડીની શરૂઆત થઈ ગઈ છે. બસ આપણે સડી જ રહ્યા છીએ જેમ બને એમ. જય ગિરનારી માસી, જય ગિરનારી.
Hello family, બહુ અઘરી ઘોડી આવી ગઈ છે. બહુ પહેલીની ને બીજી ઘોડી તો બહુ અઘરી આવી ગઈ છે. જોઈ શકો છો તમે, બહુ એટલે બહુ અઘરી છે. આમ જોવો તો ખરા ઢાળ કેટલો છે આમ. હાવ નીચેથી બહુ ઢાળ છે. સો ફાઇનલી દોસ્તો, અમારા સૌથી વધારે તો અમારા લાલભાઈ થાકી ગયા છે. કેમ લાગે લાલભાઈ?
અરે પણ ભૂકા કાઢી નાખી.
અને માણસો તો જોવો તમે, લાખોમાં લાખોમાં પરિક્રમ કરવા આવેલું છે માણસો. અને આ છેલ્લો ઢાળ છે, અહીંથી બધા નાસ્તો કરે છે. હવે તો લગભગ તો છેલ્લો ઢાળ છે, પછી કાંઈ કહેવાય નહીં. બહુ મોટો ઢાળ છે ભાઈ. જય ગિરનારી. હેલો ફેમિલી, જેટલો ઢાળ ચડ્યા હતા એટલો જ પાછો ઉતરવાનો છે. જોઈ શકો છો તમે, બહુ અઘરો ઢાળ છે. આની કરતા તો ચડવું સારું, ઉતરવાનું તો થોડુંક મુશ્કેલ છે. કા લાલભાઈ?
પગથિયા થઈ ગયા એટલે સારું છે.
હા, પગથિયા એટલે બહુ સારું છે પણ.
હવે હાલો હાલો ભેગું થાય એમને.
પેલા પગથિયા નહોતા.
હા, બે
લાલા પગથિયા બનાવી નાખ્યા કા?
હા, પગથિયા બનાવી નાખ્યા.
હબીબી કમ ટુ જુનાગઢ.
હે ગિરનાર.
જય ગિરનારે.
ઉતરવામાં તમે ઢાળ જોઈ શકો છો, કેટલો ઉતરવામાં ઢાળ છે ઈ. આ તો બરોબર છે, પણ આ થોડુંક અઘરું કામકાજ છે. જોઈ શકો છો તમે.
લખ્યું છે આપણે સાવધાની પૂર્વક હાલો.
અને બે બંને કેડા છે ચાલુ જ તે. આટલા બધા ઢાળ ઉપર પણ ફરી પાણી છે, તમે જોઈ શકો છો.
Ram ભરોસે પાણી મૂકેલું છે, પીતા જાઓ. રામ ભરોસે પાણી મૂક્યું છે, પીતા જાઓ.
રામ ભરોસે પાણી છે, જો ભાઈ આયા. વિશાલભાઈ,
જય ગિરનારી.
હે ગિરનારી.
ઉતરવામાં ધ્યાન રાખજો, નકર ભેગું નહીં થાય આમાં. તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ માળવેલા. આમાં બીજું કાંઈ માળવેલા નામ એટલા માટે પડેલું છે કે બહુ ઝાડવા બધા મોટા મોટા છે અને અહીંના વેલા બહુ મોટા છે, એટલે મોટા એટલે બહુ બહુ, એટલા માટે આનું નામ પડેલું છે માળવેલા. અને માણસો તો આમ પરિક્રમમાં લાખોમાં. સો ફાઇનલી દોસ્તો, માળવેલ મહાકાળી માનું મંદિર છે. તમે બધા દર્શન કરી લો અને હાલો તમને દર્શન કરાવું. એક પેરાશૂટે તો આખું પરિક્રમ ગાંડું કર્યું, જોઈ શકો છો. એક પેરાશૂટે તો પરિક્રમ ગાંડું કર્યું.
બ્લોગ બનાવો છો?
સો ફાઇનલી દોસ્તો, માળવેલમાં આપણે રાત રોકાણા છીએ, કેમ કે રાત રોકાવાનું મહત્વ છે એટલે. બાકી આ આપણે તો એક દીમાં તે પરિક્રમ પાર કરી નાખી. હું કેવું વિશાલભાઈ?
થઈ જાય, થઈ જાય.
એક દીમ થઈ જાય કે નહીં?
પરાણે થઈ જાય.
પરાણે પણ થઈ જાય ખરા, પણ અહીંયા ટાઈટ ને એવું બધું વધારે હોય છે, પણ જોયું જાય હવે.
થઈ જાય.
હું કેવું વિશાલભાઈ?
એ તો ભેગું થઈ જાય, એનો વાંધો નહીં આવે.